સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ત્રણ મોટા ગ્રહોનું મહાગોચર. આવશે આ રાશિઓનો સુવર્ણકાળ. સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં બુધ, સૂર્ય અને શુક્રનું ગોચર થવાનું છે. ત્રણ મોટા ગ્રહોના રાશિ પરિવર્તનને કારણે ચાર રાશિના લોકો માટે સુવર્ણ સમયની શરૂઆત થઈ શકે છે. શ્રી કલ્લાજી વૈદિક યુનિવર્સિટીના જ્યોતિષ વિભાગના વડા ડોક્ટર મૃત્યુંજય તિવારી સપ્ટેમ્બરમાં ત્રણ મોટા ગ્રહોની શુભ અસરો વિશે જણાવી રહ્યા છે. સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો આરંભ થઈ ગયો છે. સપ્ટેમ્બરમાં ત્રણ મોટા ગ્રહો સૂર્ય, બુધ અને શુક્રનું ગોચર થવાનું છે. બુધ આ મહિને બે વખત રાશિ પરિવર્તન કરે છે. બુધનું ગોચર ચાર સપ્ટેમ્બર સિંહ રાશિમાં થશે. ત્રેવીસ સપ્ટેમ્બર કન્યા રાશિમાં ગોચર કરશે. ત્યાં જ ગ્રહોના રાજા સોળ સપ્ટેમ્બર કન્યા રાશિમાં ગોચર કરશે અને શુક્રનું ગોચર તુલા રાશિમાં અઢાર સપ્ટેમ્બર રોજ થશે. સપ્ટેમ્બરમાં આ ત્રણ મોટા ગ્રહોનું રાશિ પરિવર્તન થવાથી બારમાંથી ચાર રાશિના જાતકો પર શુભ પ્રભાવ પડશે. એમના જીવનમાં સુખદ ફેરફાર જોવા મળશે. મેષ સૂર્ય, બુધ અને શુક્રનું રાશિ પરિવર્તન મેષ રાશિના લોકો માટે શુભ રહેશે. નોકરી કરતા લોકો માટે પ્રગતિની પ્રબળ તકો રહેશે. તમારા બોસ તમારી તમારાથી ખુશ થશે અને તમે તેમનાથી લાભ જોશો. આ સમય દરમિયાન તમને નવી નોકરી ઓફર મળી શકે છે. તમારી રાશિના લોકો આવકના નવા સ્ત્રોતો વિકસાવવામાં પણ સફળ થઈ શકે છે. તમારી નાણાકીય સ્થિતિમાં સકારાત્મક પરિવર્તન આવશે, જેના કારણે તમે તમારી લોન ચૂકવવામાં સફળ થઈ શકો છો. આ મહિને તમને સારો નાણાકીય લાભ મળી શકે છે, જે તમે તમારા પરિવારની સુખ-સુવિધાઓ પર ખર્ચ કરશો. મિથુન સપ્ટેમ્બરમાં ત્રણ મોટા ગ્રહોનું રાશિમાં પરિવર્તન મિથુન રાશિના લોકો અને તેમના પરિવાર માટે સારું સાબિત થઈ શકે છે. આ મહિનામાં તમે તણાવમુક્ત જીવનનો આનંદ માણી શકો છો. જો કે, તણાવ દૂર કરવા માટે તમારે યોગ, કસરત વગેરે કરવી પડશે. આ મહિનામાં તમારી કોઈપણ મોટી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. નોકરી અને વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય સારો રહેવાની આશા છે. તમને કારકિર્દીમાં ઉન્નતિ માટે નવી તકો મળવાની સંભાવના છે. જે લોકો વેપાર કરે છે તેમને નવું રોકાણ મળી શકે છે. આ મહિને પૈસાની તંગી દૂર થશે. કન્યા આ મહિનામાં શુક્ર, બુધ અને સૂર્યની રાશિ પરિવર્તન કન્યા રાશિ માટે સુવર્ણ અવસર લઈ આવનાર છે. આ મહિનામાં તમે નવું મકાન અથવા વાહન ખરીદી શકો છો. તમારી પાસે પૈસાની સારી આવક થઈ શકે છે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જો તમે આ મહિને નવી નોકરી શોધી રહ્યા છો તો તમને સારી તક મળી શકે છે. શિક્ષણ અને સ્પર્ધા સાથે જોડાયેલા લોકોએ પણ તેમના પ્રયત્નો ચાલુ રાખવા જોઈએ. સમય અનુકૂળ છે. તમને સફળતા મળવાની અપેક્ષા છે. આ મહિનામાં તમારું મન પૂજામાં કેન્દ્રિત રહેશે. આ સમયે કરેલું રોકાણ ભવિષ્યમાં નફાકારક સોદો બની શકે છે. મકર: સપ્ટેમ્બરમાં ત્રણ મોટા ગ્રહોની રાશિ પરિવર્તન મકર રાશિ માટે શુભ બની શકે છે. પૈસા સંબંધિત ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી શકે છે, જેના કારણે તમારી બચત થશે અને તમારું બેંક બેલેન્સ વધી શકે છે. આ મહિને કોઈને પૈસા ઉધાર ન આપો, તેને પાછા મેળવવામાં મુશ્કેલી થશે. આ મહિને તમારા માતા-પિતા સાથે તમારા સંબંધો સારા રહેશે. તમને તેમના તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તેમની સલાહ પણ કરવામાં આવશે. કાર્ય તમારા માટે સકારાત્મક પરિણામ આપશે. સપ્ટેમ્બર તમારી ચિંતાઓ દૂર થશે અને તમે માનસિક રીતે સારું અનુભવશો.